તારીખ 2/8/2025ના રોજ અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની ઉપસ્થિતિમાં નાયબ કલેક્ટર અંજારના અધ્યક્ષસ્થાને તાલુકાના પદાધિકારીઓ તથા વિવિધ વિભાગના અધિકારીઓની હાજરીમાં તાલુકા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. ધારાસભ્ય દ્વારા અંજારમાં નગરપાલિકા, સ્કૂલો તેમજ હોસ્પિટલોની આજુબાજુમાં અને જાહેર જગ્યાઓ પર થયેલ ગેરકાયદેસર દબાણ આઈડેન્ટિફાઈ કરી નિયમ અનુસાર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવા સૂચના અપાઈ. એસઆરકે સર્કલથી સત્તાપર ફાટક સુધીના રોડમાં ખાડા થઈ ગયા હોવાથી ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય ફિલ્ડ વિઝિટ કરી ઘટિત કાર્યવાહી થવા સૂચના આપવામાં આવી. સંઘડ વેબ્રિજથી વીરા સુધીના રોડનું કામ શરૂ થઈ ગયેલ હોવાથી ધારાસભ્ય દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. અંજાર સિટી રિંગ રોડ તથા અંજાર મુન્દ્રા બાયપાસ રોડની કામગીરી અંગે રિવ્યૂ કરવામાં આવ્યો.